એ ચાખી લો. વાંધો નહીં ગાઈસ. હાલો ગાઈસ, કેમ છો? મજામાં આવ્યો? મજામાં જઈશે. એ એ પીલો એ નિકુંજ ક્યાં? દસ કેટલા ના શું છે ભાવ?
હાલો એક એક રાખો બધા. દસ ના બે, દસ ના બે,
કરી લીધો નહીં હાલે. કરી લ્યો તમે આરામથી. આ ભાઈ શું છે લા?
પાંચ ના ત્રણ, દસ ના બે, પાંચ ના ત્રણ, દસ ના બે. આમ બતાવો. દસ ના બે, દસ ના બે, દસ ના બે, દસ ના બે. અલે ભાઈ, તારા માટે આઠ માં,
મસ્ત, આ મસ્ત લાગે આમના ભાઈ.
તારા માટે આઠ માં. હાલે
મફતમાં
એ ભાઈ વ્યાજબી કરો કે પાંચ રૂપિયા દે. પાંચ માઇલ છે,
મફતમાં મફતમાં એમાં ફૂલ જ નથી, તને દેવું કેમ મારે?
એ હાલો બાપા પિયુષ નો જાડો
પાંદડા છે. લા પા ભાઈ હું છે હવે આચું માં કઈ છે માગી તારા જાત.
આયા લેને.
हाँ हेलो गाइस, तो आ देखिए भाई ये लोग। हाँ हाँ बोलो भाई।
આ ભાઈ નો સીન લે, ચશ્મા પહેર્યા મેન.
अरे रुको, अला हाँ भाई
આ ભાઈ નો એક સીન લેજે, આ ભાઈ નો.
हाँ बोल ना भाई, तू बोल,
જો ગાઈસ, અમારા ના બધા મિત્ર મંડળ બેઠો છે ખાસ. આ બધા જો બેઠા અત્યારે. ઇન્ટ્રોડક્શન કરાવ લે જરા.
तुम तो इंट्रोडक्शन कराओ।
એટલે મેં કરાવુંગા, પેલા તું કરાવો. અને હિન્દી રેવા દે, ગુજરાતીમાં ચેનલ છે આપણે.
अच्छा आ आ मीत इधर आ, इधर आ,
એને તો યાર
ઇધર આ મીત, ગાઈસ ગાઈસ દેખો મીત કો.
એને કેમેરાથી આમ કહેવાય ને ઓલું હોબી છે એટલે
ગાઈસ લાઈવ ગાઈસ જોવે છે.
इधर आ। हाँ बोले ए
એ વાહ વાહ વાહ, ઓલા ઓલા. અહીંયા કીધું તું નહીં ભાગી ગયો.
हाँ हाँ
આ મારે જો આ ભાઈને શું નામ ભાઈ તમારું? એકાદી શાયરી થઈ જાય છે. શાયરી એ એવું છે, ફેમસ તો એકાદી થઈ જાય.
शायरी भी आती है
અવાજ બેસી ગયો એટલે ભાઈ અત્યારે નહીં થાય કે પછી પાછો ફુરસતમાં હે ને નીકળતો. એ મારા અવાજ જ બેસી ગયેલો બોલો.
इसका आज सबका गला बैठ गया भाई, कल सबके गला खड़े हो जाएंगे।
શરદી બહુ ટાઈટ છે ને એટલે શરદી ના લીધે ગળા બેસી ગયા. ખાસ મિત્ર એ ઓલો ભાગી. આ ગાઈસ અમારો એના ખાસ મિત્ર હજી કોલેજ, હા ભાઈ બો હાજી કોલેજ ચાલુ નથી થઈ ને ત્યારે તમે એના ભેગા હતા ત્યારે.
આ વાંચરા એ નોલ.
આ તો હવે નોખા પડી ગયા. નીચો રાખો. ચિરાગભાઈ, ચિરાગ નસીબ અને એના અમારા ખાસ મિત્ર છે. પેલા આમાં શરૂઆતમાં જ કોલેજ ખબર હે ને, આપણે હોસ્ટેલમાં રહેતો ત્યારે અહીં ત્યારે અહીં ભેગા જ હતા. જોરદાર ભાઈ. એ ભાઈ આવે આમ એ અપડાઉન કરે અને હવે અત્યારે તો મારે તો ખબર જ છે અહીંયા જ છે.
लंगोटिया फ्रेंड है।
બાકી હું અપડાઉન જ કરતો પેલા, પછી વાં પૂગાય બસ સ્ટેન્ડથી ફોન કરે અમે.
चलो तो सर्कल में चलते हैं।
હાલો વાંધો નહીં.
चलो तुम्हें आना है कि नहीं? हेलो ओए,
હાજી કરજે.
आ इधर से आ जाओ, इधर से आ जाओ।
એટલે ઈ ક્યાં લાગુ આમ?
બંધ કરી દેલા અત્યારે.
तो उदयस
ગાઈસ, આજ છે ને ઉદલે ભાઈ લાગે કે નર્સિંગ કરતું હોય એવું હાલ દેખાણો.
आ सुनील के घर आना ना।
એકચ્યુઅલીમાં
પ્રેક્ટિકલ વાયવા.
આ હું નંબર નો શું મતલબ?
એ મારો રોલ નંબર છે વાયવાનો પ્રેક્ટિકલ.
વાય
આ જો I card, I card જો ભાઈ.
વાંધો નહીં ભાઈ. એ રેવા દે, તારે ઈ જ વસ્તુ જોઈએ કે ઝટ મેળાવે ને કોકની વસ્તુને હે ને ધજિયા ઉડાડી નાખે.
बोला ना,
આ યાર બધા નર્સિંગમાં અમે ને કેમ આ ગાઈસ, અમારે સુનિલ સોલંકી પાસે જવાનું છે.
क्या बोल रहे थे भाई? क्या बोल बोलो फिर से।
એ કરણભાઈ હે.
હાલો ગાઈસ, કેમ છો? મજામાં? આવ્યો મજામાં જ છે ને પિયુષભાઈ?
હા ભાઈ, હા, કેમ છો ભાઈ? મજામાં? આજે થોડુંક લેટ થઈ ગયો વિડીયો ઉતારવામાં, એનું કારણ એવું છે કે થોડુંક હે ને હું અલગ મારા કામમાં તો આના અલગ કામમાં હતો.
શેટાર્યો ભાઈ, કેમેરામેન શેટર. આ ભાઈ, આ ભાઈ, આ મોબાઈલ આપતા જાઓ. આ કી પ્રેમ છે? હા, આરતી લાવો. પધારો. મારે કોલેજ શું હાલે ભાઈ જવરાભાઈ? હા, આફ્ટર લોંગ ટાઈમ પછી પાછા આમ ભેગા થયા. એક્ઝામ હાલતી લાગે
બટન કા બંધ કર.
મસ્ત. ગાઈસ, વીડિયો ગમે તો લાઈક કરી દીજો. ગાઈસ, નિકુંજભાઈ એવા છે જો મારા આજ છે ને વાથી આ બહુ અમને દોડાવ્યા ભાઈ. તે તો ઘડીક કે ક્રોમા છે, ઘડીક કે કે અમે અક્ષરવાડીએ છે. હે જો આ ક્રોમા છે અહીંયા છે ને અક્ષરવાડી ઓલી સાઈડ આવી.
अरे मैं इधर ही था।
ક્યાં કहाँ था? यहाँ ક્યાં કર રહા થા? ગાઈસ, આજ છે ને આ ભાઈ અહીંયા હવે મધુરમ ક્લાસીસ ચાલુ કર્યા એટલે એટલે આવ્યો છે અહીંયા, બરોબર? અને આ ઉદયભાઈ આવ્યો આજે રહી શનિ રવિ હે ને હવે તો, એટલે એ કે આ જરાક હું આવું કે સાઈડ. હાલો, કઈ વાંધો નહીં, બીજું હોય ઉદલા યો હું હાલે મોજ ને તો વાંધો નહીં, માસ્કમાં સંભળાતું નથી. ગાઈસ, અમે હેને જો અત્યારે ક્યાં આવ્યા, આમ જો પેલા ભારતી બાજુનું લોકેશન અહીંયા શું અહીંયા અમારે જીમમાં ઇન્ક્વાયરી કરવા આવ્યા, પૂછવા આવ્યા, જીમ ચાલુ કરવું ને એટલે ભાઈ આ ક્રોમામાં જીમ છે ને ઉપર મારે પાવર પાવર જીમ છે ને કે ક્રોમા એવું છે, એ આવ્યા. અંદરનું કદાચ અમે નહીં ઉતારીએ, બી કન્ટિન્યુ રહેજો, બંધ કરી દો.
गाइस।
હાલો ગાઈસ જીમમાં હા અહીંયા આવો ગાઈસ. અમે કેટલા માળા ઉપર ચડીને આવ્યા બરોબર અહીંયા જીમ જોવા, અને ફાઇનલી જીમ જીમનું શટર તો બંધ છે. देखो चलो अब गाइस अब चलते हैं।
हाँ रुको, आगे है, आगे है, ये शटर है, आगे है जाने का।
क्या
देखो
ત્યાંથી આડું છે ભાઈ.
પડશું ઓલા
जा रहे हो? हाँ रुको तो सही।
ગાઈસ આયા જો આયો આયો લાવ અમે આવતા ભેગા અહીંયા ફંડા તાળી ઓલો લઈ રહ્યો અહીંયા પાણામાં પડે એટલે હું આ લિફ્ટમાં આવ્યા પછી લિફ્ટમાં વિડીયો જ ન ઉતાર્યો લાલ. આમ જોઈએ કેવું દેખાય મસ્ત. અને ગાઈસ જો આ જીમ છે, જો અહીંયા આ જીમ છે અહીંયા.
ये जिम है, देखो इसका जिम बोल।
यहाँ भी जिम यहाँ भी जिम बनने वाला है, ये काम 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 चल रहा है।
और ये उदय तगारा देने आया है।
તમે ઉપરના હાવ ટોપ માળે છે બરોબર. આ જીમે આવ્યા છે, આ જીમ છે અહીંયા
आगड़ जा जरा आगड़ आओ, इधर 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 खूणे में, खूणे में।
પાવર હાઉસ. ભાઈ તમે ઉદયભાઈ ને જીમ જોઈન કરાવવા આવ્યા સ્પેશિયલી, કેમ કે આ નબળો પડી ગયો માટી. ના ના એવું નથી, તારા કરતા તો મજબૂત છે.
બધી કેટલાથી જીમ
હાલો ગાઈસ જોતા આવ્યા આમાં અંદર વિડીયો બી કન્ટિન્યુ રહેજો. इधर इधर सीढ़ी नहीं है, बनी नहीं है अभी। गाइस यहाँ पे निकुंज का है ना खेत है, देखो यहाँ ये है ना सब कितना बीघा का है?
पंद्रह पंद्रह।
कितना <laughs> गाइस ये पंद्रह बीघा है। और ये सब है ना यहाँ पर ये निकुंज का। <laughs> है हूँ भाई वर्कआउट करूँ भाई नहीं यार आया आ ऊपर थी नजारा ऊपर साइड की क्या
हाँ वो एक बार फिर से जा रहे हैं भाई।
हम लोग लिफ्ट में है, लिफ्ट चालू है, जावा तो दे
ઝીરો
વાંધો નહીં ભાઈ.
गाइस देखो हम हम नीचे जा रहे हैं और ये देखिए चले गए।
હિન્દી બોલે છે.
એ સોરી ગાઈસ, અમે નીચે જઈએ છીએ ને જો નીચે પહોંચી ગયા છે. હાલો પહોંચી ગયા ગાઈસ. હા, અમે હે ને વ્લોગ ઉતારવા આવ્યા હતા આ સાઈડ, જૂની જાણીતી જગ્યા. પાછળ ફોર્ચ્યુનર પડી જાય સાઈડમાં. ઉડલા એમાં ફોટોગ્રાફી કરવી હે?
હાલો સાહેબ,
આ ઉદયભાઈ તો એટલી જ રાહ જોઈને બેઠા કે કદાચ એ કહે ને તો ફોટોગ્રાફી કરવા ઝટ ભાગે અહીંયા. બટ એકચ્યુઅલીમાં આપણી નથી, બરોબર?
એક ફોટો પાડે લે.
આપણે લેવું એક દી લેવી, અમે લેવું એક દી કે કે સક્સેસ થઈને પછી લેવું કા.
સક્સેસ થાય અત્યારે ઘણો ભાઈ.
હા હા, બાકી જો અમે હે ને હવે ફોટોગ્રાફી કરવા આવ્યા હતા સાહેબ, બહુ લેટ થઈ ગયું. કાલ શનિ રવિ છે એટલે વાંધો નહીં, લેટ નહીં કઈ ફિકર નથી, બરોબર ને? ભલે મોડું થાય. હાલો તો ગાઈસ છે ને આજનો વિડીયો લગી રાખીએ, બરોબર? ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને એક લાઈક કરી દીજો અને સબસ્ક્રાઈબ કરી દીજો આવી રીતે. અને જીમમાં જાજો બધા અને હેલ્થ રહીજો, ફિટનેસ રહીજો અને હેલ્થી રહીજો, બીજું શું હોય, બરોબર? હાલો મળીએ પાછા નવા વિડીયોમાં. બધાને ગુડ નાઇટ અને બાય બાય.